હવે તમે સાંભળો, કોયલ શું બોલે છે એ સમજાતું નથી, છતાં મીઠું લાગે છે. હું જાહેરમાં કહું, મારા બાપ, મીઠું બોલજો, જેટલું બોલાય એટલું. ઓછું બોલવું પણ મીઠું બોલવું. જેવી રીતે કેવું મીઠું બોલવાનું કે આપણું જ્યારે સંબંધ થયો ને ત્યારે ફોનમાં વાત કરતા હતા એવું મીઠું બોલવાનું. હો સાહેબ, વરે વરે ખરેખર હું કાણી સાહેબ, આ જો આ મેં કીધું ને કે આપણે આપણે પહેલા પહેલા જે સંબંધ થતો તો એ વડીલો સંબંધ કરતા, હવે તો જોઈને સંબંધ થાય. હવે સંબંધ થઈ જાય ને, પહેલા શું હતું કે વેવિશાળ કહેતા ને આપણે, વેવિશાળ થઈ જાય પછી લગ્ન ન થાય ત્યાં સુધી પ્રસંગોપાત આપણે ઘરેણા મોકલીએ, કપડાં મોકલીએ. હવે એ બધું હવે છોકરી છોકરાનો સંબંધ થઈ જાય એટલે હામ હામાં મોબાઈલના બટકા લઈ લે. સાવધાન. ઘણી ઘણી વસ્તુમાં નહોતું અને થયું એનો ભાવ વધી જાય છે. આ સિસ્ટમ નહોતી એટલે બધા પાસે આવી, પણ હવે મોબાઈલ લઈ લે તો કઈ આપણે કઈ પાછું વાળી તો હાલે એવું છે નહીં. હા, મોબાઈલ લઈ લે, આપણને એમ થાય કે ભાઈ વાળું કરીને હુઈ ગયો, હુઈ ન ગયો હોય, ગોદડા હોપટ મેસેજ જતા હોય. અને પેલા પેલા મેસેજ તો કેવા હોય. એક એક છોકરે ઓલી દીકરીને મેસેજ મોકલ્યો, છોકરીને. શરૂઆત તો બધી એવી જ હોય, ભાવ વિભોર થઈને, સૂતી હો તો સપના મોકલજે, રડતી હો તો આંસુ મોકલજે, હસતી હો તો હસી મોકલજે અને જાગતી હો તો શમણા મોકલજે. દીકરીએ વાંચ્યો રાતે સાડા નવે મેસેજ, જવાબ આપ્યો, તોડી નાખ્યા. એ કે વાસણ ધોઉં છું, એઠવાડો મોકલું. ઓલા મોબાઈલ ગટરમાં ઘા કરી દીધો. આથી મેસેજ કરી મેસેજના પેટનો હોય. અને હકીકત છે ને, આપણે પહેલી વાર તમે યાદ કરો બધા જેને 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 પરણી ગયાની વાત છે, અને બીજા જે હજી ફોનમાં લાઈનમાં છે, પહેલી વાર ફોન કર્યો હોય, હા હાલો ઘુ ઘુ બોલો, હા મને તાર ભાઈએ મેસેજમાં નંબર મોકલ્યો. હમ મારો ભાઈ બનશે. હમ હા, પણ બોલ તો ખરી યાર કંઈક. જો આ પેલા ફોન ધ્યાન દેજો ખાસ, બોલ તો ખરી. ઓલીને બિચારી એના બા બાજુમાં બેઠા હોય એટલે ઘડીક ન બોલાય, ઓચીતા બા આવી ગયા એટલે આ ધીમે ધીમે કે સોરી મારા મારા બા આવ્યા, ઘડીક ખબર આ યાર એક બાજુ વહી જાય ને કાંક તો બોલ યાર. ઓલી થોડી વાર અટકે તો તરત કે પ્લીઝ પ્લીઝ કંઈક તો બોલ યાર. હવે આ બોલનારો માણસ લગ્ન પછી પંદરમા વર્ષે તું મૂંગી મરી જા, માળું આમ કેમ થાય છે? પૂછો તો ખરા, ઘાયલને શું થાય છે આવું? નહીં, મીઠાશ પૂરેપૂરી રાખો દાંપત્ય જીવનમાં. માં ઉમાને એટલું કહો કે હે ભગવતી, તું મહાદેવને પ્રાપ્ત કરવા માટે તું તપ કરતી હો, તારું દાંપત્ય જીવનને ઉજળું કરવા માટે તું ભજન કરતી હો, તો અમે તારું ભજન કરીએ છીએ. અમારું દાંપત્ય જીવન તું આવું હર્યું ભર્યું રાખજે માં. અમારા ઘરમાં વેમ પ્રવેશ ન કરે, અમારા ઘરની અંદર કળિયુગ પ્રવેશ ન કરે. અમે તારા દીકરા છે ઉમા, તું ચંડી છો અને પાછી તું અમને તો ઉમા તરીકે મળી છો, સ્વયં સ્વરૂપે નથી, તારામાં ક્રોધ નથી, તારામાં સદાય તે વાત્સલ્ય ભાવથી વરસતી ઉમાને તમે ભજીએ છીએ. અમે સિંહ ઉપર સવારી વાળી માને નથી ભજતા માં, અમે તો ગાયત્રી ઉપર ગાય ઉપર બેઠેલી માં ઉમાને તને ભજીએ છીએ. અમારી ઉપર કાયમને માટે અમૃતનો વરસાદ વરસાવજે. અમે તારા સ્વરૂપ છીએ. અમે માં આ લખી લેજો જ્યાં લખો ના કે હે માં ઉમા, ઉમા પાસે એટલું માગજો કે અમે તારી પાસે સંપત્તિ નથી માગતા માં, સંપત્તિ તો મળશે અમારું જ્યાં લક્ષ્ય હશે ને, અડધો રોટલો હશે ને માં તો એમાં બટકું બટકું ખાઈને પાણી પીને હોઈ જાહું, પણ માં અમે તારી પાસે એટલું જ માગીએ કે તું અમને અંદરો અંદર અમને પ્રેમ દેજે, અમને હપ દેજે, જેથી કરી અને અમે હર્યા ભર્યા ભેગા રહી શકીએ. ભલા માણા માં પાસે આ જ માગવાનું હોય ભલા, અને એમાંય ઉમા છે. જ્યારે જ્યારે મહાદેવ, તમે આખી રામાયણ વાંચો તો મહાદેવને કાંઈ કઈ વાત કરવાની થાય તો હે ઉમા, આ ઉચ્ચાર કરીને, અને એ ઉમા આપણી કુળદેવી થઈ છે. આ મોટા ભાગ કહેવાય સાહેબ. અમુક કુળદેવી મળી જાય ને એનાથી મોટું બેનર ન હોઈ શકે. આ રૂઢિ વાત છે. આપણી કુળદેવી ઉમા છે, કોઈની ખોડિયાર છે, કોઈની ચામુંડા છે. આ નામ જુદા જુદા છે, તત્વ એક છે. મેં પેલા કીધું જેવા જેવા કાર્યો ભગવતીએ કર્યા એવા નામ પડ્યા, બાકી શક્તિ તત્વ તો એક છે. આ આ લાઇટ જે છે, આ વિદ્યુત, આ વાયર નોખા નોખા કલરના છે, પણ કરંટ તો હરખો છે. પછી કોકનું હાવ ડીમ્યું હોય એમાં આપણે શું કરીએ કે એનું ડીમ્યું ન ઉપડે તો, બાકી પાવર તો ધોધ સરખો છે. અને એમાંય મારે પક્ષપાત કરીને કહેવું પડે તો એટલું જ કહું કે ઉમા પ્રથમ છે, એ વાત ફાઇનલ છે, એ કોઈથી ના ન પડાય. તમામ શક્તિ નામમાં પહેલું નામ હોય તો ઉમા છે. નકર એક બેન મંદિરે ગયા ને મંદિરે જઈને બેલ માર્યો, એ માતાજી હાથે હાથ ભવ મને આ પતિ મળજો. તો પતિ વાહે જ ઊભો થયો, એણે બેલ માર્યો, માતાજી પાછો હાથમાં જ ભવ હોવો જોવે. આને પ્રેમ ન કહેવાય, ભાવથી. કેટલું કેટલું સરસ વાત એટલી છે, મીઠું બોલો. કોયલ શું બોલે છે એ સમજાતું નથી આપણને.
દરેક વસ્તુની અંદર થોડોક થોડોક આમ આમ અંતર અને એની મર્યાદા હોવી જોઈએ દરેક સ્વામીમાં, દરેક વસ્તુમાં. ટૂંકો દાખલો દઉં કે આપણા ચાર ફેરા છે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. સાંભળજો, આપણે ચાર આ ફેરા ફેર્યા છે. પહેલો ફેરો ધર્મનો છે, બીજો ફેરો અર્થનો છે, ત્રીજો ફેરો કામનો છે, ચોથો ફેરો મોક્ષનો છે. ધર્મના પહેલા ફેરામાં આ દેશનો પુરુષ આગળ છે. ખાસ સાંભળજો, બહુ ખુલ્લું બીજું નહીં બોલું, પણ આમાં સમજવાની મને કોશિશ કરજો થોડા. પેલા આ ધર્મમાં પુરુષ આગળ. આ દેશની માં, આ દેશની દીકરી, આ દેશની જગદંબા અમારા માટે તમામ ઉમાઓ છો, અમારી માતાજીઓ છો. પણ ધર્મમાં પુરુષથી પાછળ રહેવું. અને જે સ્ત્રી એના ઘરમાં મારા પતિ કરતા ધર્મમાં હું ભક્તિભાવ વાળી વધારે સૌ આવું દર્શાવવા જાય, ત્યાં શું થાય? નથી ઘણા ધૂણતા પતિને પગે લાગવું પડે બિચારું. હે માં, મને હમણાં ખબર પડી કે ધર્મેન્દ્ર ને હેમા માલી નોખા હું કામ રહી, કારણ કે ધર્મેન્દ્ર રોજ કેટલું કે હે માં, ઝીણું ઝીણું આવશે પકડી તમારે લેવાનું છે સાહેબ. એક હાવ ઝીણો જોક કહો, સાંભળો, હાવ ઝીણો જોક, હાવ આજ મને કંઈક ઉપડી જ છે મારા, કારણ કે આ લંડનથી આવ્યા પછીનો પહેલો પ્રોગ્રામ છે મારો. પમદી આવ્યો ને સીધો અહીંયા ટાઢા બોળ દેશમાં લઈ એ તમને કો સીધો પિસ્તાલીસ ડિગ્રીમાં આવ્યો. હા, એ દેશ હાવ ટાઢા યાર. હા, બે વાર બોલાવો ત્યારે એક વાર જવાબ દે ઓકે. અને ત્યાં પણ એક જ વસ્તુ પૂછે, તમે ઓલ રાઈટ છો ને, તમને ગમે છે ને? હા, અમને ગમે છે ને, અમે હા ઓલ રાઈટના પેટના છીએ. હા, હજી પ્રોગ્રામ ચાલુ નથી થયો, ધીરે ધીરે તમે જોવો તો ખરા આજ હું થાય. કારણ કે આજ આજ મજા શું કામ આવે કે ઘણીવાર શું હોય, બે ચાર કલાકારો હોય તો આપણે મનમાં એવો સોળો રહે કે એને સાંભળવા આવ્યા હશે તો આપણે વધારે ટાઈમ ન લેવાય, ઓલાને સાંભળવા આવે તો ટાઈમ ન લેવાય. આજ તો નક્કી જ છે. અને પૂરું વળતર ન આપું તો તો માયો નહીં ભલામણ. અને ત્રીજી વસ્તુ એ કહું કે માયામાં કાંઈ નથી, આ તમારા બધાની કૃપા કામ કરે. આમાં કોક એવા બેઠા હજી ક્યાંક સારું બોલે તો એની પ્રેરણા મળે ને તો ભગવાન મને થ્રો મારે ક્યાંય ઓલાને રાજી કરી બોલ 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 તું.
બેઠો સાતમા ધોરણમાં આવ્યા પછી મારા હે તમને કોઈ જહતના પતરા ખખડતા જાય માથે, બસ દાજ્યો સોરેલો મેં શીટને શીટમાં લઈ એ સિલેટ સાફ કરવા. અત્યારના તો છોકરા તમને કોઈ લેપટોપમાં આવી ગયા, બાળકો ભણે છે. હું તો બાળકોને જોતા રાજી થાય કે એને ડોહા હું પૂન કર્યા છે આવા ટાઈમે જન્મ્યા. હે જોવો તો ખરા, ત્રણ વર્ષનો થાય તો ફર્સ્ટ કેજી, ચાર વર્ષનો થાય તો સેકન્ડ કેજી, પાંચ વર્ષનો થાય તો સીધો ભણવા. અમે અગિયાર અગિયાર વર્ષે નિહાળે ગયેલા છે સાહેબ. હકીકત એ તો નિહાળે મૂક્યા, એ તો ક્યાંય બધા પાંચમાં પાંચ વર્ષના, એ તો નિહાળે મૂક્યા તેથી પાંચ વર્ષના. અને આપણે ખાસ યાદ છે પહેલા ધોરણના છોકરાના કઈ દોઢ દોઢ ફૂટના નળા ન હોય, અને આપણે ઈ હતા. હે જો એ એ ભાઈ એ એ એ એક ઊભો થતો થોડો કામ આવે, બસ બસ બરોબર. કેટલા ભણે? આમ આમ ફરીને કે ઓલી મારા ભાગ હારા ત્રીજા ધોરણનો મળ્યો, આ બીજા ધોરણનો મળ્યો તો હું કરત? આ ત્રીજું ભણે છે અને ઘડીક ઉભો રે, ઘડીક ઉભો રે હાવજ. હા, અને એને ખરેખર સાહેબ ભણાવે છે, એના વર્ગ શિક્ષક સાહેબ છે. એટલે મારે સ્કૂલ છે, મને છોકરાને જો ખબર પડી જાય. એના વર્ગ શિક્ષક જો બેન હોત ને તો આમ એટલી ઘડી ઊભો ન રહી શકે, તો શરમાઈને બેસી જાય, કારણ કે ગુરુની અસર થાય એમાં. ખાલી બાળકને પૂછે ને હું તારું નામ? મારું નામ રાકેશ છે, માન લેવાનું બેન ભણાવે છે. પણ આપણે કે હું નામ તાર ભૂરો સાહેબ ભણાવતા હોય. શું નામ તારું? તીર્થ. વાહ, નામે આવા હારા પાડજો. તીર્થ બોલો એટલી વાર પુણ્ય થાય. હા, અમુક તો ચિંટુન, છોકરીઓના નામ ટિંકલ ને. હવે એ ભલે અત્યારે એ પિન્ટુ નહીં, ચિંટુની વાત એ ભલે ને, પણ હવે હા ભલે ને, ચિંટુ સારું નામ છે એમ કહું છું. આ પિન્ટુ ચિંટુન ટૂંકા નામ લેવાય જાય એમ. અમુક અમુક ના તો નામ અવડાવડા, ફરિયાદ લખવા જાય તો પોલીસ વાળા કંઈક નથી લખવી ને વિયો જાને ભાઈ. મારો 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 પાસપોર્ટનું નામ છે ને એ હું તમને કહું ને તો એ તમને દાંતે આવશે સાહેબ. હકીકત કૃપા કેવી છે એ કહું. મારા ટોટલી પ્રોગ્રામના ડોક્યુમેન્ટ માયાભાઈ આહિરના નામના, બરોબર? બેનર હોય તો માયાભાઈ આહિરનું જ હોય. મારા પાસપોર્ટમાં હાવ જુદું નામ છે, એક કે સ્પેલિંગ ભેગો થાય એવું નથી. છતાં અત્યાર સુધીમાં પાસપોર્ટ ને મારા ડોક્યુમેન્ટ જોઈને એક પણ દેશના માણસે મને વિઝાની ના નથી પાડી.
બાકી એક સ્પેલિંગની ભૂલ હોય તો એફિડેવિટ કરાવીને કેટલું આપણે જાણતા હોય જેને ખબર હોય કે સહેજે એક ખાલી સ્પેલિંગમાં ભૂલ પડી ગઈ હોય તો ટિકિટ કેન્સલ થાય. મારે કોઈ દેવા આવ્યું જ નહીં. હું કામ હું ઇન્ટરવ્યુ જાઉં ને કે બોલું જ નહીં. હા છે ને? અને તમને આવું કહેવાય નહીં, પણ મેં કીધું ને આજે હું ખુલ્યો છું. હા, હાચી વાત બીજી કહું, ભલે આપણે રેકોર્ડિંગ કરતા. હું એકલો અમેરિકા કે લંડન કે બહાર જવાનો ને એકલો, તો મારા જે ટિકિટ બુક કરવાના હોય ને એને હું કહી દઉં કે એમાં સહેજ કાઉન્સમાં લખાવ્યું છે એ એ ટ્રાવેલ એજન્સીવાળાએ લખી નાખ્યો હોય, પછી એરલાઇન્સવાળાએ આપણું ખાસ એ નોંધ રાખી હોય, એકલા આવે છે અને એને પહોંચાડવાની જવાબદારી તમારી છે. સાહેબ, એરપોર્ટની બહાર બે જણા ઊભા હોય મને લેવા, અને બેયના હાથમાં વોકી ટોકીને હું આ ત્યાં આગો પાછો વયો ન જાવ એટલે એવી રીતે પછી અંદર જાવતા ચાર થઈ જાય, બે આગળ બે પાછળ, અને વચ્ચે માયો આયર હાલ્યો જતો હોય. એમાં આપણા ઓળખીતા જાણે, ઓલા જે નથી ઓળખતા એ તો નથી જ ઓળખતા, પણ આપણો ગુજરાતી મળે ને એની એવી રીતે હું વચ્ચેથી નીકળો તો એ શું વાતો કરે ખબર, માયા આયરની એરપોર્ટમાં એન્ટ્રી હો, બસ આમ એન્ટ્રી પડાવી લેવાની. અને સાહેબ આપણું ફોર્મે એ ભરી દે, આપણી ટિકિટ બોર્ડિંગ તાત્કાલિક કરી નાખે, જો કે બિઝનેસ ક્લાસ હોય એટલે વાંધો નહીં, પણ પાછા સાહેબ ઠેઠ આપણી સીટ સુધી એરલાઇનનો માણા મૂકી જાય. મને ખબર છે ને હું બહુ હોશિયાર છું, આ કહેવામાં ભેળવાઈએ એની કરતાં ખબર જ નથી પડતી, એમાં હાલશો ને તો બહુ મજા આવશે. નહીં, ડાપણ ખોટું નહીં કરવાનું, લેવલ પ્રમાણે હાલ્યું જવાનું. અને મને હકીકત અંગ્રેજી તો આવડતું જ નથી. જે જ્યારે જ્યારે માતાઓ બહેનો ભાઈઓ બધાને કહું, જ્યારે આપણને કાંઈ સમજણ ન પડે ત્યારે મૌન થઈ જવાનું ઘરે તે. આ મોટો મંત્ર છે મારા બાપ. એમ લાગે કે બેયને સમજવામાં ગેરસમજ થાય છે, હું કવિ નથી સમજતા આ કે એ નથી સમજતા, ત્યારે બે મૌન થઈ જાજો. અને શક્ય હોય ને તો બે ઘડીક ભીની આંખું કરી લેજો. આમ આમાં જળજળી આવી જાય ને મારા બાપ, તમારો જિંદગીમાં પરિવારમાં કોઈ દી પ્રેમ નહીં ખૂટે ભલા માણા. આ નરું સત્ય છે. ધીરું પડી જવાનું તરત બ્રેક. આ હાઈવે ઉપર આમ આમાં લીવર દે ત્યારે એક્સિડન્ટ થાય ને, નકર બે વાહનમાં બ્રેક છે, હું કામ ભટકાતા હોય. પણ જ્યારે કે આપણી સામે આવ્યો કાવું મારવા જાય તો એ આલે લે તો હાથ આઠ ભૂંવાઈ ગયા હોય. નહીં, કંટ્રોલ, બધાયમાં કંટ્રોલ.
મોબાઈલ કે જે સામગ્રી છે એમાં કંટ્રોલ. અને જ્યાં લખો ત્યાં લખી લેજો કે તમારા જીવનની જરૂરિયાત વગરની જેટલી વસ્તુ તમે ખરીદો છો ત્યારે એક સમય એવો આવશે કે તમારી જરૂરિયાત વસ્તુ વેચવી પડશે. કંટ્રોલ જરૂરી છે. એટલે આ બાળકોને જોઉં તો રાજી થઈ. ત્રીજું ભણે, એ ત્રીજું ત્રીજું આપણે ભણતા ભેળા થા આવા પેન્ટ ને શર્ટ, મરી ગયા ખાખી સડિયું પહેરી પહેરી. હે, છોકરાના નામ હારા રાખજો. સરસ પિન્ટુ. નહીં નહીં, નામમાં બહુ નામમાં બહુ આધાર છે. વચ્ચે એક પ્રસંગ યાદ આવ્યો એટલે કહું, નામમાં શું તાકાત છે.